નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો ઘરોમાં પણ અનામતની માંગ ઉદ્વેજ ઉથે કયું પચાસ ટકા મકાનો મરાઠાઓ માટે હોવા જોઈએ પશુઓને બેફામ અપાતી બે એન્ટીબાયોક દવાઓ પર પ્રતિબંધની તૈયારી ઓમ બિરલા બનશે એનડીએના ઉમેદવાર રાહુલ ગાંધીએ રાખી આ શરત વિપક્ષને ડેપ્યુટી સ્પીકરનું પદ મળવું જોઈએ સંસદ સત્રના પહેલા દિવસે જ સરકારને મળી મોટી જીત સામે આવી અર્થવ્યવસ્થાની સારી તસવીર નીટ પેપર લીક કેસમાં સૌથી મોટો ઘટાસ્પોટ ગોધરાના સત્યાવીસ વિદ્યાર્થીઓ સાથે થઈ હતી દસ દસ લાખની ડીલ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ભારતીય લોકતંત્રના ટીકાકારોને જડબાતોડ જવાબ આપીને શૂક કરી દીધા પિંચોતેર વર્ષમાં ત્રીજી વખત થશે સ્પીકરની ચૂંટણી રાહુલ ગાંધીએ સ્પષ્ટ કરી વિપક્ષની માંગ પીએમના ઈરાદા પર ઉઠાવ્યો સવાલ સ્પીકરની ચૂંટણી પહેલા બીજેપીને મોટો પટકો જૂના સાથીદારો હવે વિપક્ષને આપશે સાથ કેજરીવાલના જમીનનો નિર્ણય ખોટો એસીએ ખામીઓને ટાંકીને તેમની મુક્તિ પર પ્રતિબંધ મૂક્યો મહારાષ્ટ્રમાં હાર બાદ બીજેપીને વધુ એક ફટકો પૂર્વ મંત્રી સૂર્યકાંત પાટીલ હવે શરદ પવાર સાથે ઓડિશાના મુખ્યમંત્રી મોહન શરણ માજીએ કહ્યું નવીન પટનાયક સરકારે મારી હત્યાનું કાવતરું ઘડ્યું હતું ગુજરાતમાં અતિભારે વરસાદ સાથે વાવાઝોડાની આગાહી હિમાચલમાં વાદળ ફાટ્યું ભાજપના જ નેતાને પોતાના સાંસદોનો ડર સીધો પીએમ મોદીને પત્ર લખીને મદદ માંગી ઓવેસીએ લોકસભા શપથ દરમિયાન લગાવ્યા જય ભીમ જય પેલેસ્ટાઈનના નારા પબ્લિક ટોયલેટનો ઉપયોગ ફ્રી છે તેના માટે પૈસા ન લઈ શકાય હાઈકોર્ટનો મોટો સુકાદો ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરાના જામીન નામંજૂર કોર્ટે અરજી ફગાવી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી અને મંત્રીઓ હવે જાતે જ ભરશે ઇન્કમટેક્ષ મોહન યાદવ સરકારનો ઐતિહાસિક નિર્ણય એલઓસી પર ચીનનો સામનો કરવા માટે ભારતીય સેના ડોગનો ઉપયોગ કરે તેવી શક્યતા કર્ણાટક રાજ્યમાં દૂધના ભાવમાં પ્રતિ લિટરે બે રૂપિયાનો વધારો દરેક પેકેટમાં પચાસ એમએલ વધારાનું દૂધ ઉપલબ્ધ થશે મુસ્લિમોને અલગ અનામત મળવું જોઈએ અજીત પવારને એનસીપીનું સમર્થન સંસદમાં પહોંચતા ટીએમસી સંસદ મહુવા મૈત્રીએ ફરી પોતાનું વલણ બતાવ્યું યુપીમાં હજુ પણ મતદારો ભાજપ પર ગુસ્સે છે લોકસભા બાદ પેટાચૂંટણીમાં પણ મોટા ધોવાઓ ઉપાડવાની શક્યતા હરિયાણામાં ઓબીસી સમાજને સરકારે આપી મોટી ભેટ નોકરીઓમાં અનામત વધારવાની કરી જાહેરાત હમસ બાદ ઇઝરાયલનો નવો ટાર્ગેટ પીએમ નેતનિયા આહુની જાહેરાતથી લેબનોનથી ઈરાન સુધી મસી હલસલ હમસ સામે આઠ મહિનાથી ચાલતા ભીષણ યુદ્ધ વચ્ચે ઇઝરાયેલમાં સરકાર વિરોધ ઉગ્ર દેખાવો પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાદવામાં આવશે તો વીસ રૂપિયાનો ઘટાડો થશે પેટ્રોલ ડીઝલ પંચોતેર રૂપિયા પ્રતિ લીટર મળશે ઇજબુલાની સામે નેતન્ય આહુની મોટા યુદ્ધની જાહેરાત પછી પહેલીવાર તાલિબાની યુદ્ધમાં એન્ટ્રી લોકસભાના નવા સત્રને આરંભે કોંગ્રેસની પીએમ મોદી અને બીજેપીને ઘેરવાની શરૂઆત બંધારણની નકલો લઈને કર્યો દેખાવ સોનાક્ષી જહિરના લગ્ન લવજેહાદને પ્રોત્સાહન હિન્દુ ભવાની સેનાએ પોસ્ટર લગાવીને લખ્યું બિહારમાં ઘુસવા નહીં દઈએ દિલ્હીમાં ભૂખડતલ પર બેઠેલા આરતીસીનું મોટું નિવેદન મારું સ્વાસ્થ્ય ગમે તેટલું બગડે પણ હું હાર માનીશ નહીં અરવિંદ કેજરીવાલની મુક્તિ પર સુપ્રીમ કોર્ટનો ઇનકાર હવે છવ્વીસ જૂને થશે સુનાવણી ગરમીના કારણે મક્કા હજ યાત્રિકોના મોતનો સિલસિલો હજુ જારી આંક તેરસો પર પહોંચ્યો વધતા ઘઉંના ભાવથી ચિંતિત સરકાર આવતા મહિનેથી આયાત ડ્યુટી ઘટાડશે ઝારખંડ બન્યું પેપર લીક કરતી ગેંગનું કેન્દ્ર બે વર્ષમાં ચાર મોટા કૌભાંડ અખિલેશ યાદવે અયોધ્યાના સાંસદ અવધેશ પ્રસાદને રાખ્યા સૌથી આગળ હાથ પકડીને સંસદમાં લાવ્યા વડોદરા બાદ અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીથી તંત્ર દોડતું થયું પીએમ મોદી હવે એલિમેન્ટ ઓફ સરપ્રાઇઝ દ્વારા ઐતિહાસિક નિર્ણયો લઈ શકશે ભારત સાથે વેપાર અને રેલવે બંધ સત્તાય પાકિસ્તાન સમજોતા એક્સપ્રેસના એકવીસ કોષ પરત કરી રહ્યું નથી બટેકા ડુંગળી અને ટમેટા બાદ હવે દાળના ભાવમાં ભડકો વિવિધ દાળમાં અગિયાર ટકાનો તોતિંગ વધારો ઇન્દોરમાં બીજેપી નેતા મોનુ કલ્યાણની જાહેરમાં ગોળી મારીને કરાઈ હત્યા રામ મંદિરમાં ભક્તોને તિલક કરવા અને શરણામૂત આપવા પર પ્રતિબંધ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા બીજેપીને ઝટકો પૂર્વ કેન્દ્રીય મંત્રી સૂર્યકાંત પાટીલે પાર્ટી છોડી ભાજપના નેતાઓએ સસો વ્યવસાયિક શિક્ષકોને દૂર કરવા પર એલજી પાસે ન્યાયની માંગ કરી નમોલક્ષ્મી યોજનામાં રજીસ્ટ્રેશન માટે આચાર્ય અને શિક્ષકોને વાલીઓની ઘરે જવાની સૂચના નીટ પેપર લીક પર પ્રિયંકા ગાંધીએ કહ્યું મજબૂર મોદીજી માત્ર તમાશો જોઈ રહ્યા છે માયાવતીએ ફરી ભત્રીજા આકાશ આનંદને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો કેન્દ્ર સરકારે ઓફિસમાં મોડા આવતા સરકારી કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ જારી કર્યો ભાજપના પૂર્વ મંત્રી જવાહર સાવડાએ કમળનું ચિન્હ હટાવ્યું કોંગ્રેસ ઘર વાપસીની અટકળો ગૌરક્ષક પાસેથી પડાવ્યા રૂપિયા ફરિયાદ થતા તોડ કરનાર બે પોલીસ જવાનો સસ્પેન્ડ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું દેશમાં સૌથી વધારે ડ્રગ્સ ગુજરાતમાં પકડાય છે ભાજપના મતલિયાઓ લે છે કેન્દ્રીય ગૃહ મંત્રી અમિત શાહ ચોમાસાના પુરને પહોંચી વળવા તૈયારીઓની કરશે સમીક્ષા રશિયાની આર્મીમાં ભરતી થયેલા ચાર ભારતીયોના મોત મોદી સરકાર આવી હરકતમાં બીજેપી સરકારને રદ કરી દેવી જોઈએ પરીક્ષા કેન્સલ કરવાના નિર્ણય પર બોલ્યા અખિલેશ યાદવ ભારતીય પ્રજાતિના કાગડાથી પરેશાન કેન્યા દસ લાખ કાગડાઓને ઝેર આપીને મારી નાખશે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપ્યું ઓરેન્જ અને યલો એલર્ટ મોંઘવારીથી ત્રસ્ત લોકોને વધુ એક ઝટકો સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો રાજ્ય સરકારે પ્રિ પ્રાઇમરીથી સોથા ધોરણ સુધીની સ્કૂલોને સવારે નવ વાગ્યે શરૂ કરવાનો આદેશ આપ્યો નહીં તો એક્શન માટે તૈયાર રહેજો ગુજરાતમાં ઇઠ્યોતેર હજાર યુવાન ટાટા અને ટેટાની પરીક્ષા પાસ હોવા છતાંય ભરતી નહીં કરતા દાહોદ કોંગ્રેસ શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગ વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને ઉદવે જૂથને શરદ પવારનો મોટો સંકેત જ્ઞાનવાપીમાં સર્વેનો ચુકાદો આપનાર જજે સુરક્ષા વધારવાની માંગણી કરી અયોધ્યામાં ભાજપની હારને લઈને મંત્રીની સામે રાજુદાસ અને ડીએમ વચ્ચે ઘર્ષણ મહંતની સુરક્ષા ઝારખંડ પછી તેલંગણામાં ખેડૂતોની બે લાખ સુધીની લોન માફ કરવાની કરી જાહેરાત અનામત મુદ્દે મહારાષ્ટ્રમાં ઓબીસી સમુદાયના લોકો ઉતર્યા રસ્તા પર ટાયરો સળગાવીને કર્યો વિરોધ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર મુખ્ય પૂજારી લક્ષ્મીકાંત દીક્ષિતનું નિધન અખિલેશ યાદવે કહ્યું ભાજપે પોતાની હારનો બદલો અયોધ્યાના ઋષિ મુનિઓ સામે ન લેવો જોઈએ જેલમાંથી સુટવાનું હરખનું સુરસુર્યું અરવિંદ કેજરીવાલને આંચકો દિલ્હી હાઇકોર્ટે જામીન પર મૂક્યો પ્રતિબંધ પ્રશાંત કિશોરે કહ્યું બે હજાર પચીસની ચૂંટણીમાં જનતા એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનને ઉખાડી ફેંકશે કોંગ્રેસ નેતા ઉદિત રાજેએ કહ્યું સરકાર નવા સંસદ ભવનમાં ગાંધી અને આંબેડકરની તસવીર નહીં લગાવે તો છવ્વીસ જૂને વિરોધ કરીશું હરિયાણામાં ભાજપે જીતેલી બે બેઠકો પર ઈવીએમ ચેક થશે ફરિયાદ બાદ ચૂંટણી પંચનો નિર્ણય અખિલેશ યાદવનો દાવો ગુજરાતની કંપનીએ યુપી પોલીસ ભરતીનું પેપર કરાવ્યું લીક